નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજપૂતાણી વીજુબાની બનેલી એક સત્ય ઘટના વિશે. ધોમધખતા બપોરને રથના ભંડકિયામાં નાખીને રોંઢા વેળાનો રેશમી તડકો લહેરાવતા સવિતા નારાયણ શામળાજીના ગગનગામી મંદિરને, મંદિરની આસપાસની ગાઢી વનરાજીને અને શામળાજીને મેળે ઉમટેલા ઉત્તર ગુજરાતના રંગીલા મેળાર્થીઓના રૂમઝુમતા હૈયાને, એના ઉછરંગ મસ્તીને જોતા જોતા અસ્તાચળે ઢળી રહ્યા હતા. એવી રોંઢા વેળાએ અડમોદર ગામેથી ગાયો, ભેંસો અને ઘરવખરીને ગાડે ઘોડે ભરીને એક જુવાન રાજપૂત જોડલું ચાલ્યું જાય છે. આદમીના પગમાં વહેલામાં વહેલી વતન પોગવાની, વતનની ધરતીને નિરખવાની ઉતાવળ છે. પોતાના મારવાડી ગામ ઓશિયામાં ઓણસાલનો અષાઢ મન મૂકીને ખળાઢળા થયો છે, એટલે પોતે જ્યાં દુકાળ પાર કર્યો તો એ શામળાજીની ધરતીને તરછોડી નાખીને એ રાજપૂત લાંબી લાંબી ડાંફો ભરી રહ્યો છે. ઉત્તર ગુજરાતનો મુલક અને જટજટ છોડી દેવો છે. એના અંતરમાં અધીરાઈ છલકાય છે. જ્યારે એના પગલા દબાવતી, રૂપ યૌવને મધમધતી ડાળખી જેવી રાજપૂતાણી ધીમે ડગલે પતિની પાછળ ખેંચાઈ જાય છે. રાજપૂતના માલઢોર આજ સમજી ગયા છે કે હવે તો મારવાડમાં જવાનું છે. આથી ઊંચા કાન કરીને શિંગડા ઝુલાવતા ઝુલાવતા પંથે ચડી ગયા છે. જાતવાન ઘોડી ઉપર યુગલના બે બાળકો બેઠા છે. આમ નાનકડો એવો કાફલો ગુજરાત પ્રદેશ છોડીને વતન ભણી સ્થળાંતર કરી રહ્યો છે. પાછળ ચાલી આવતી રાજપૂતાણી વારે વારે ભગવાન શામળાજીના મંદિરને, એની વનરાજી ભરી ધરતીને અને દૂર થઈ જતા અડપોદર ગામના ઝાડવાને, ખોરડાને તરસી અને આંખમાં ભરી લેવા મીટ માંડે છે. અને અભાનપણે એના પગ દિલમાં વસી ગયેલા રળિયામણી ભૂમકાને ઘૂંટડે ઘૂંટડે પી લેવા માટે થંભી જાય છે. વિજલ આગળ ચાલતો બાઈનો પતિ દાનસંગ રાઠોડ ઘરવાળીને સતપ આંખે જોઈ લે છે. હવે શું છે ત્યાં? જવા દે બધું અને સોંપ રાખીને ચાલવા માંડ. ટાડા પોરે ઓશિયા ગામે પોગી જવું છે, સમજી? હે? રાજપૂતાણી વીજુબાની માયા એ મમતાની લીલી વાડી છોડની જેમ ખેંચાઈ જાય છે.
અને પછી ભાન આવતા પતિને એ ઉત્તર વાળે છે, મને ખબર છે, ખબર છે, તો પછી થાથા વેડા શા કાના કરે છે? દાનસંગ ઉખળી ગયો. વારે વારે પાછળ શું જોયા કરે છે? જોવાઈ જાય દરબાર. બાઈએ મણ એકનો નિહાપો મૂકીને એ ગળતા સાદે ઉમેર્યું, આપણે વતન જવા નીકળ્યા ત્યારે કોઈને મળ્યા નહીં, કોઈને રામ રામ શામ શામ કર્યા નહીં, આવજો કે આવશું એવો વિવેક કર્યો નહીં. વિવેક ક્યાંથી થાય? કોરા દિલે રાજપૂતનો દીકરો બોલ્યો, આપણા મારવાડમાં મેં થયો, આપણું ઓશિયા ગામ હવે રસકા બોળ થયું, લીલા ખડ ઉગ્યા હશે, તળાવો ભરાયા હશે, ધરતીએ નવા રૂપ ધર્યા હશે. હવે ખોટી શાનો કરવો? બસ. રાજપૂતાણી સહેજ રોષાણી. આપણને અડમોદર ઝાલાઓએ એ દુકાળ ઉતરાવ્યો, મને માં જણી બેન ગણીને સાચવી. દરબાર, અડપોદરના ઝાલાઓના પેતરા કેવા? શું નવાઈ? દાનસંગ રાઠોડ ન પેતરો થઈને બોલ્યો, તું ઝાલાની દીકરી અને અડમોદરના રાજપૂતો પણ ઝાલા. ભાઈ થઈને બહેનનું રાખે એમાં વળી પેતર શાના? આવા પેતર જોવા ન મળે દરબાર. બાઈ બોલી, કઠણ સમયમાં તો બાપ દીકરાથી પણ ખસી જાય. વિપતની વેળા બહુ જ વસમી છે દરબાર. હશે, પણ હવે શું? દાનસંગ રાઠોડ નફીકરું હસીને બોલ્યો, હવે તો આપણા મલકમાં મેં થયો અને સારા વાના થયા. વિપત ગઈ, હવે અડપોદરને ભૂલી જવાનું, સમજી? હે? સુંડલા જેવડા અંબોડા સાથેનું બાઈનું માથું ઉછળીને ઊંચું થયું. ભૂલી જવાનું? અડપોદરને, અડપોદરના ઝાલાઓને, શામળાજીની ધરતીને? વિચાર કરો દરબાર, વિચાર કરો. પગમાંથી કોઈએ કાંટો કાઢી દીધો એનો ગણ ખાનદાન માણસો આખી જિંદગી નથી ભૂલતા. જ્યારે અડપોદરના ઝાલાઓએ આપણને આશરો દીધો, આપણા પશુઓને સાચવ્યા, આપણને વહાલા સગાની જેમ રાખ્યા, દરબાર, એનો બદલો આપણે ક્યાં ભવે વાળશું? તે બાઈ, એવા બદલા ફૂદલાની લપમાં પડીએ તો આપણો આખો ભવ એમાં જ એ પૂરો થઈ જાય. અરર, નવી અતલસનો તાકો ચીરાય એમ એ રાજપૂતાણી વીજુબાનો કંઠ ચીરાયો. આવું ન બોલો, આપણી દાઢમાં હજુ એનો અન્ન ભર્યું છે.
અન્ન ભર્યું હશે તો એ આવતીકાલે નીકળી જશે. રાઠોડ ઘણી નફટ થઈને બોલ્યો. વગજિયા કર્યા વગર પગ ઉપાડ. અને એવા રોદણા રડવાનું દાનસુંગ રાઠોડના પાષાણ સમા હૈયામાં એ રખાવટનો ક્યાંય છાંટો પણ નહોતો. નગણા દિલનો એ આદમી એ સ્વાર્થના કાંટાળા ઝાડવા ચડીને બેઠો હતો. જાણે ચટ કરીને હદ વટાવીએ તો ગંગા નાયા, સમજી? ધણીના અણછાજતા વેણ સાંભળીને એ ધણિયાણી આખે આખી સળગી ગઈ. ખાનદાનીની પોતાની ચહેની જ રાખ જાણે પોતે ઉપાડીને એ પતિ પાછળ એ ચાલવા માંડી. વીજુબાનો કાફલો અડપોદર ગામનો સીમાડો ઓળંગ્યો અને ત્યાં જ અડપોદરના સીમાડાના ડુંગરા પરથી એ બુંગીયો વાગ્યો. ધસાંગ ધસાંગ. રાજપૂતાણી વીજલબા થંભી ગઈ. પગ એના જમીન સાથે ખોડાઈ ગયા. અડપોદર ગામના સીમાડા ઉપર એ ચિંતાભરી નજર નાખીને એક ધારા વાગે જતા ઢોલનું એણે અનુમાન કર્યું કે ગામની ઉપર કોઈ અણધાણી આફત આવી છે. સાંભળો છો? કાળ ભર્યા અવાજે એણે પતિને ટકોર્યો. અડપોદર ગામ ઉપર કંઈક આફત આવી છે. આ તરઘાયો ઢોલ એક ધારો વાગે છે. સાંભળો, સાંભળું છું, વાગવા દે. દાનસંગે બેપરવાહ થઈને વળી પાછો પગ ઉપાડ્યો. બુંગીઓ વાગે કે ત્રાંબાળું વાગે, આપણે શું? આપણે તો હવે અડપોદર ગામનો સીમાડો પણ વટી ગયા છીએ. તેથી શું દરબાર? બાઈ રઘવાયા સાદે બોલી. અડપોદરા ગામ આજે રેંઢું દે થોડા ઘણા બુઢા, થોડા ઘણા માંદા અને 5-10 જુવાનો જ ગામમાં છે. બાકીના બધા શામળાજીના મેળામાં છે. ગામની ઉપર આફત આવી છે એવી વેળાએ આપણે જતા રહેવું? ગામ ગયું અને ઘેર. દાનસંગ દાંત કચકચાવીને બોલ્યો કે આપણે કઈ માથા દેવાની માનતા માની છે? પતિના કાયરતા ભર્યા વેણ સાંભળીને વીજુબા ઊભે ઊભી સળગી ગઈ. એની સમજણ અને ધીરજની પાળ તૂટી ગઈ અને પતિની ન ગુણાઈને ડુબાડી દેવા એના અંતરે ક્રોધ ભર્યા પૂર ઉભરી આવ્યા. ફટ છે રાજપૂત! આંખમાં ભડકા બાળતી બાઈ ચાર ડગલા પાછી હેઠી. અંગે અંગ કંપી ઉઠ્યા. તારે તો કાંઈ ન હોય, પણ હું ઝાલા રાજપૂતની દીકરી છું. જેનું અન્ન ખાધું છે એના દુઃખ મેથીને ન જોવાય.
આવા કાયર ધણીની માં ચૂંદડી ઓઢી એની મને શરમ આવે છે. અને ઘોડી ઉપરથી છોકરાને નીચે ઉતારીને એ બાઈએ ઘોડીની લગામ હાથમાં લીધી અને દડાની જેમ ઉછાળીને એ ઘોડા પર સવાર થઈ ગઈ. એ રહેવા દે. રાજપૂત ધણિયાણીની પાછળ દોડ્યો. આ છોકરા નાના છે, આપણે વતનમાં જવું છે અને તું મરવા સીધને જાશ. બાય દાનસંગ, તને સંસાર અને જીવ વાલો છે, માટે હવે બીજું ઘર કરીને જીવજે કાયર. બાકી મેં તો મારું માથું આ પળે જ અડપોદરના ઝાલાને દઈ દીધું છે. અને હંસલીની જેમ ઉડતી એ વીજળી બાની ઘોડી આ સાંજના ઢળતા તડકાની પીળી ઝાંયમાં અડપોદર ગામના અંતરને ટૂંકું કરતી દોડી રહી. મારતી ઘોડી એ બાઈ અડપોદર ગામને ગોંદરે પહોંચી ત્યારે ગોવાળે ખબર આપી કે સીમાડાના 50 જેટલા ભીલો ગામની ગાયો વાળીને ભણે જાય છે. ગામ આજ રેઢું છે એટલે ભીલોએ લાગ સાધ્યો છે. ગામમાં મર્દો હાજર નથી. મર્દો હાજર નથી તો શું થયું? મરદાય કાંઈ મરી પરવરે છે? વીજુબાએ ઘોડી ગામમાં લીધી અને અડમોદરની રાજપૂતાણીઓ મરદાને ભૂ પાઈ દે એવી છે. એક ઘરેથી ભાલો અને તલવાર લઈને વીજુબાએ એ રાજપૂત વાસની ડેલીએ અને ખડકીએ પડકાર દીધા. રાજપૂતાણીઓ હાથમાં આવે હથિયાર લઈને નીકળી પડો. ગામના શત્રુઓ આપણી ગાયો વાળી ગયા છે. રાજપૂતની બેટીઓ થઈને ઘરમાં પુરાઈ રહેશો તો બાપ દાતાને કલંક બેસશે. હું સીમાડેથી તમારી સૌની મદદ માટે પાછી આવી છું. વીજુબા મારું નામ. બહાર નીકળો બહેનો, બેટીઓ અને વહુઓ, ઝટ કરો, મારી પાછળ આવો, હું જાઉં છું. ભીલો સાથે ભરી પીવા હાલો હાલો હાલો. અને ત્યારે અને વીજુબાનો હાકલો સાંભળતા ઘરે ઘરેથી બાઈઓ હાથમાં આવ્યું એ હથિયાર લઈને સાડલાના કછોટા વાળીને નીકળી પડી. વીજુબાની ઘોડી સીમાડે પહોંચી ગઈ. 50 જેટલા ભીલો એ તીર કામઠા અને તલવારોથી સજ્જ થઈને ગાયોને હાંકી રહ્યા હતા. અડપોદરના થોડા ઘણા યુવાનો, થોડા બુઢ્ઢાઓ ભીલો સાથે ધીંગાણે ચડ્યા હતા. રણચંડી બનેલી વીજુબાએ તલવાર અને ભાલા વહેતા કર્યા.
ગરાસણીના શૌર્ય થરકાવતા કાંડાથી નીકળતા પ્રહારો એ ભીલોના માથા વીણતા હતા. રાજપૂતાણીની ઘોડી શત્રુઓની છાતી ઉપર ડાબલા માંડતી હતી અને ત્યાં તો અડમોદર ગામમાંથી ભમરીઓનું ટોળું ઉડે એમ રાજપૂતાણીઓ આવી પૂગી. સાંજના પાકા લીંબુ જેવા તડકામાં રક્ત છોળો ઉછળી ઉઠી. ભીલોએ તીર અને તલવારોને મેં વરસાવ્યો. લોથો ઢળતી હતી. વિજુબા પણ તીરથી વિંધાઈ રહી હતી, છતાં રણચંડી બનીને ત્રાટકી રહી હતી. રાજપૂતાણીઓના જીવલેણ આક્રમણથી ભીલોની હિંમત એ તૂટી ગઈ અને એ જીવ બચાવવા માટે એ નાઠ્યા ત્યાંથી. સાંજે શામળાજીના મેળામાંથી બધા આવ્યા, વાત પૂરી થઈ ગઈ હતી. એટલે ઘવાયેલાઓને ઝોળીમાં નાખીને જવાનો ઘેર લઈ આવ્યા અને વીરગતિ પામેલાઓને એ અગ્નિદાહ આપ્યો. રણ મેદાનમાં જ ઢળી પડેલી વિજુબાને ઝોળીમાં નાખીને એ ઘેર લાવ્યા. વિજલબા પડદે એ નખાણી. જીવ સટોસટના ધીંગાણાના સમાચાર સાંભળીને દાનસંગ રાઠોડ સીમાડેથી પાછો આવ્યો અને પડદે પડેલી બેભાન વિજુબાથી થોડે દૂર સુનમન બેઠો રહ્યો. ત્રીજા દિવસે વિજુબાએ આંખ ઉઘાડી અને પતિને જોયો એટલે પડખું ફરી ગઈ. વળતા દિવસે રજપૂતાણી સંપૂર્ણ ભાનમાં આવી ત્યારે દાનસંગ બોલ્યો, હું તારી વાટ જોઈને બેઠો છું રાજપૂતાણી, તે જીવતરને નકામું હોડમાં મૂક્યું. રાઠોડ, જીવતર મારું નહીં, તારું નકામું છે. કાયર માણસો જીવે તોય શું અને મરે તોય શું હશે? રાજપૂત મીંડો થઈને બોલ્યો, આપણે આપણા ગામે ક્યારે જવાનું છે? આપણું ગામ? વિજુબાએ સળગતા ચહેરે દાંત પીસ્યા. આપણું ને હવે તમારું, આપણું નહીં, હવે તમારું એકલાનું જ ગામ. મારું ગામ તો હવે આ અડપોદરા જ. હું તમારો ધણી છું, હવે નહીં. વિજુબાએ નામું ચૂકતે કરી દીધું. હું આવા કાયર ધણીની ઓઢણી ઓઢવા કરતા એ વિધવાનો કાળો મલીર ઓઢવો પસંદ કરીશ. અને પળ ખમીને ઉમેરી દીધું, મેં તમારા નામનું નાઈ નાખ્યું છે. મારો અને તમારો સંબંધ આ પળેથી જ પૂરો થયો.
માટે તમે હવે તમારે ગામ જાઓ, હું મારા ઝાલા ભાઈઓ સાથે આ અડપોદરા ગામે બાકીનું જીવન પૂરું કરીશ. માટે ફીફા ખાંડવા મૂકીને વહેતા થાવ. ઉમર અને આયુખાને દીપાવે એવી એક વીરાંગના સાથે બંધાયેલો એ કાયરતાનો તૂટેલો એક છેડો લઈને એ રાજપૂત મારવાડના પંથે પડ્યો. અડમોદરના ગિરાસદારોએ વિજુબાને એ 100 વીઘા જમીન કાઢી આપી અને એના દીકરાને સગા ભાણેજ ટેવીને મોટો કર્યો. ધીંગાણામાં વીરગતિ પામેલા એ રાજપૂતોની 10 ખાંભીઓ એ ઊભી કરી અને ત્યાં દેવળ બંધાવ્યું. દેવળ પાસે ધર્મશાળા બાંધી. આ દેવળ ઝાલરો દેવળ ઓળખાય છે અને ભાદરવા માસની અંધારી આઠમે દર વર્ષે ત્યાં છે, ત્યાં હાલ આ સ્થળે ઝાલા બાવજીનું મંદિર છે. નવા મંદિરનું બાંધકામ થઈ રહ્યું છે અને ખાંભી પાળિયાનું સંશોધન પણ ચાલુ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય રાજપૂતાના.